આ છે આપણા સાગરભાઈ. સાગરભાઈ, તમે તમારો પરિચય દેશો? મિત્રને પંચરવાળો કારીગર છે તો એને હવા કેટલી?
અભી મજા આએગા ના.
તમે જોઈ શકો છો, આ છે પંચરવાળા ભાઈ અને આજે આપણું બાઇક પંચર થઈ ગયું હતું ને આ મિત્ર પાસે મેં આવી ગયા હતા પંચર બનાવવા માટે. તમે જોઈ શકો છો. તો મિત્ર, તમારો બે શબ્દ તમે અમને કહો. આ કાકાને રાતે બે વાગે પંચર થઈ ગઈ છે બાઇક અને આ તો સુમામાં આવે છે, તમે જોયું મિત્રો.
અલે ચેક કરતા નહીં આવડતું.
અને આ મિત્રને પંચરવાળો કારીગર છે તો એને હવા કેટલી છે એને ખબર જ નહીં પડતી. તો મિત્રો, આજના વિડીયોમાં તમે બન્યા રહેજો. આ છે આપણા સાગરભાઈ. સાગરભાઈ, તમે તમારો પરિચય દેશો?
मैं मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा।
સાગરભાઈ અંદર ખાજે તમે આ
અલે ખાલી વીસ જ હવા.
આ મિત્ર એમ કહે છે કે વીસ જ હવા છે. આ આગલું ટાયર ભાઈનું પંચર થઈ ગયું.
આ ખોલીને ખોલી નાખવું પડશે. આ પંખો ખોલી નાખો, ચલો.
પંખો ખોલવો પડશે એમ.
समझ रहे हो आप? समझ।
પંખો ખોલવો પડશે પંચર બનાવવા માટે.
જો મિત્રો, તમે જોઈ શકો, આ છે આપણો બહાદુર કારીગર ને પાહુ ટાયર ખોલવા માટે કહે છે કે પંખો ખોલવો પડશે.
બસ ટાયર ખોલી નાખો આગલું, આગલામાં પંચર.